નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે મોરબી જિલ્લાના એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ, જેમણે વિમેક્સ કંપનીનું ટોયો અને વિમ 95 જેમણે જીરામાં વાપરેલું છે. તો ચાલો આપણે તેમના મુખેથી સાંભળીએ કે એને કેટલા પ્રમાણમાં વિમ 95 અને ટોયો ગ્રેન્યુલનું પ્રમાણ રાખીને જે જીરામાં વાપર્યું હતું. તો તમારું પહેલાં તો સૌપ્રથમ નામ જણાવજો.
નમસ્કાર સાહેબ, મારું નામ ચાડમિયા દિનેશભાઈ ચતુરભાઈ, ગામ ખરેડા, તાલુકો મોરબી, જિલ્લો મોરબી. બરોબર.
તમારો એક મોબાઈલ નંબર જણાવજો.
9724566930.
હવે તમે જે વિમેક્સ કંપનીનું ટોયો ગ્રેન્યુલ અને વિમ 95 જે ત્રીજા પાણ પહેલાં તે તમે વાપર્યું હતું, એને વાપર્યા પછી તમને શું ડિફરન્સ લાગ્યો?
આ ત્રીજા પાણે વીમ ટોયો 5 કિલો વીઘે અને આ 5 કિલો અને આ 200 ગ્રામ અને
ટોયો ગ્રેન્યુલ 5 કિલો વીઘે અને વિમ 95 200 ગ્રામ ભેગું વિસ્ટીન આપણે એ 200 ગ્રામ.
વિસ્ટીન એ 200 ગ્રામ. હા, ખાત થોડુંક યુરિયા ભેરવી અને આ ઉપયોગ કર્યો.
હા હા,
એટલે એનું આના પહેલાં ત્રીજે ચોથે વરે વાયું હતું ત્યારે થોડોક સુકારો હતો, પણ ઓણ એક પણ છોડો નથી બગડ્યો.
આપણે અચ્છા, અને કેટલા દિવસ થયા વાપર્યા એને?
બરાબર. આને લગભગ કમસે કમ 10 દી થયા, 10થી 11 દી થયા.
10 દી થયા આપણે. હા, અને તમને આમ કુણપ અને ફૂટમાં કેવું લાગે છે આમ?
કુણપ અને ફૂટમાં બહુ સારું છે અને પહેલાં જે હતો એના કરતાં ઘણું સરસ છે.
હમ હમ
અને બીજું શું કે આમાં જીરું વાયું હતું લગભગ 2 વર્ષ પહેલાં, વચમાં 2 વાર, એક વાર, 2 વાર નથી વાયું, વચમાં એમાં સુકારો હતો આખામાં, એટલે બે જ પાણ પાણી મૂકી દીધું હતું, પછી વાયું જ નહોતું.
અચ્છા અચ્છા, હમ હમ હા,
ઓણ એક પણ છોડવો નથી સુકાણો.
હમ, સરસ. તો હવે તમે બીજા ખેડૂતને શું માહિતી આપશો કે તમને આના રિઝલ્ટથી સંતુષ્ટ છો કે નહીં?
હા, રિઝલ્ટથી કહેવાય છે ને, વીમનો વાયદો ખેડૂતને ફાયદો.
એટલે ખેડૂતનો ફાયદો,
હકીકતમાં અત્યારે તો સારું દેખાય છે એમ.
અમારું જે સ્લોગન છે એ સાચું છે.
હા, સવાલ જ નથી તો.
Thank you, આભાર તમારો.
હા, ભલે.